દેવીપૂજક સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવાની પૂરજોશમાં તૈયારી. અષાઢ વદ ચૌદસને દિવસે અષાઢી સમાજ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના પીતાંબર તળાવ પાસે તથા હડકમાઈ માતાના મંદિર પાસે બાજુમાં આવેલા સ્મશાન ગૃહોમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. પટણી સમાજમાં પ્રથમ દિવાસાનું વિશેષ મહત્વ હોય છે. તાજેતરમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નાનકડા સ્વ આકાશ પટણીને શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના સ્નેહીજનો સહપરિવાર સાથે પાટણ મુકામે આવનારા છે અને વર્ષો વીત્યા હોવા છતાં સ્વ સોમાભાઈ ખોડાભાઈ અરડુસિયાવાળા 50મી દિવાસાની સુવર્ણ શ્રદ્ધાંજલિ આપવા તેમના પુત્ર પેઇન્ટર ગોવિંદભાઈ એસ પટણી ભારતીય લોક સંસ્કૃતિના દર્શનમાં કરાવાશે. દિવાસાના કાર્યક્રમને સફળ બનાવવામાં રામચંદભાઈ પટણી, આઈ કે પટણી, દિનેશ એસ પટણી, છનાભાઈ પટણી ભારે જહેમત ઉઠાવી રહ્યા છે એમ પ્રકાશ પટણીએ જણાવ્યું. પાટણ નગરપાલિકાનો સાથ સહકાર મળ્યો હતો તેમ હડકમાઈ પ્રગતિ મંડળના પ્રમુખ રામચંદભાઈએ પટણીએ જણાવ્યું હતું. પ્રવીણ રાવળ, પાટણ.
ચાલુ સાલે અષાઢ વદ ચૌદસને બુધવાર તારીખ 23/7/2025ના રોજ પાટણ દેવકાર ધામના સ્મશાન ખાતે તથા પીતાંબર સ્મશાન ખાતે જે તે લોકોના સ્વજનોના અસ્થિઓ પધરાવેલ હોય તેઓની યાદમાં દેશભરમાંથી પોતાના આપ્તજનો અહીં પોતાના સ્વર્ગીય શ્રદ્ધાળુ સ્વર્ગીય મૃતકોના શ્રદ્ધાંજલિ આપવા આવનાર હોય. આમ હજારોની સંખ્યામાં આ શ્રદ્ધાળુઓ આવનાર હોય, તેઓને કોઈ પણ પ્રકારની તકલીફો ન પડે, હાડબાડી ન વેઠવી પડે અને સુખ શાંતિથી પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ, પ્રસાદ, અગરબત્તી, દીવો, ધૂપ અર્પણ કરી અને પોતાના આત્માને સંતોષ થાય તે રીતે પોતે પોતાના સ્વર્ગીય આપ્તજનોને શ્રદ્ધાંજલિ આપી અને પોતે તેનો પરમ સંતોષ માની પોતે લોકો પરત પોતાના વતનમાં ફરતા હોય છે.
આપનું નામ?
મારું નામ પટણી રામચંદ્રભાઈ, હડકમાઈ માતા પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી.